નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, જે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ એટલે કે TET 1 અને TET 2 જે પરીક્ષા લેવાય છે પ્રાઇમરી શિક્ષકમાં ભરતી કરવા માટે, એના માટે એક પરિપત્ર બહાર પડ્યો છે, જે પરીક્ષા લગતો જે ews ઉમેદવારો માટે ખાસ ઉપયોગી પરિપત્ર છે. અત્યાર સુધી કેવું હતું કે ઓબીસી, એસસી, એસટી આ ત્રણ કાસ્ટના જે કેટેગરીના ઉમેદવારો હોય છે તેમને પાસ થવાનું જે ધોરણ હતું તે 82 ગુણે પાસ થવાનું ધોરણ હતું. પણ હવેથી ews ઉમેદવારોને પણ 55% ગુણ સાથે પાસ થવા માટેનો પરિપત્ર કરવામાં આવ્યો છે. આપણે જોઈએ એ પરિપત્રમાં વિગતવાર શું કહેવા માગે છે પરિપત્ર. તો મિત્રો, આ રહ્યો પરિપત્ર. પ્રાથમિક શિક્ષકો માટેની યોગ્યતા કસોટી માટેનો પરિપત્ર છે. પરિપત્ર 14/12/2022ના રોજ બહાર પાડવામાં આવેલ છે, જેમાં પરિપત્ર તમે જોઈ શકો છો કે આગળની વિગતમાં શું હતું કે ભાઈ ews આર્થિક રીતે નબળા વર્ગો કેટેગરીને ટકાવારીનો લાભ આપવા માટે દરખાસ્ત કરેલી હતી, જે બાબત સરકારની વિચારણા હેઠળ હતી. એટલે કે હવેથી આગળ જે જોગવાઈ કરવામાં આવી છે તેમાં આપણે જોઈ શકીએ છીએ કે EWSના જે ઉમેદવારો છે તેમને, એટલે કે ઇકોનોમિક વીકર સેક્શન ews ઉમેદવારોના કિસ્સામાં શિક્ષક યોગ્યતા કસોટીમાં 55% ગુણ મેળવી ઉત્તીર્ણ કરવાની રહેશે. એટલે કે પહેલાં આમ તો 90 માર્ક્સે પાસ થવાનું ધોરણ હતું, પણ હવે EWSના ઉમેદવારોને પણ 82 ગુણે પાસ ગણવામાં આવશે. હવેથી આ પરિપત્ર પ્રમાણે TETની પરીક્ષામાં આ EWSના ઉમેદવારોને આ ફાયદો રહેશે ઓબીસી, એસસી, એસટીની જેમ. તો મિત્રો, આ હતી મહત્ત્વની માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.